મોર્નિંગ. આપણી હવાર અટાણ 6 વાગે પડી ગઈ છે હવે. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. હવે આપણે નીકળી ગયા છે વાડી બાજુ. આજ પ્રોગ્રામ છે એટલે આ ભાઈ આવ્યા છે ને મહેમાન, મહેમાનને લઈ જવાના છે તો આપણે જઈએ. પહોંચી ગયા છે વાડીએ, તમે જોઈ શકો છો. તો હવે તમે જોવો સિનેમેટિક, ત્યાં અમે બીજી તૈયારી કરી લઈ. તો ભાઈ હવે બધું કટિંગ કુટિંગ કરી, બધી સામગ્રી આવી ગઈ છે. ચવાણું, ડુંગળી, આપણા ઘરની દેશી ખાયણી આપણી ઘેરે હે, જોવી હોય તો કોઈને આવી જાજો. આ ભાઈ મહેમાન, આને તો ઓળખો જ છો તમે. હવે આપણે ડુંગળીનું શાક બનાવવાનું છે. એમાં આપણે લઈ લીધું છે શ્રીહરિનું ચવાણું. તમે ચવાણાની જગ્યાએ તલ, માંડવીના દાણા અને ભાવનગરી ગાંઠિયા લઈ શકો છો, પણ ચવાણાનો અલગ ટેસ્ટ આવે એટલે આપણે ચવાણું લીધું છે. ટમેટાની ગ્રેવી ભાઈ થઈ ગઈ છે. હવે ભાઈ આખી ડુંગળીનું કટિંગ કરે છે. આ ભાઈ ડુંગળીનું કટિંગ કરે છે. લસણ ફોલાઈ ગયું છે. તીખી તીખી સુરતી મરચી હો.
જય હો, જય હો.
હાલો આવી જાજો, મજા આવે તો. કાનભાઈ નોતરી લ્યો બધાને.
આવી દેજો ભાઈ.
કાકા. હા. બધું થઈ ગયું છે. ડુંગળીને આ તળી લીધી છે આપણે, જેથી કરીને એ 40% એને તળવાની, બાકીની 60% એ છે ને આજે આપણે વઘાર કરીને જે બાફશું ને એની અંદર બફાઈ જાય. હાલો તો બસ જોતા રહ્યો. હવે આ મસાલા બધા તૈયાર થઈ ગયા છે, તેલ આવી ગયું છે.
તું ભૂલો તો પડ મારા હોરઠને માલિપા લાગે નેહ કેવા.
ગ્રેવી કરી હતી ને એ હવે આપણે નાખી દીધી છે. હવે આને આપણે થોડી વાર પાકવા દેવાના, ટમેટા ગળી જાય ત્યાં સુધી, એટલે એનો સ્વાદ આવી જાય. પછી આપણે નાખશું ડુંગળી, ચવાણું, બન્યા રહ્યો. હાલ ભાઈ હવે
રૂડા ગામડા રે એવા તાતે ઘડ્યા લીલા છમછમ વડલા ને ઊંચા ડુંગરા અડે ને ઓલાયા ભલા રે.
તો મિત્રો શાક થઈ ગયું છે આપણું તૈયાર, જોઈ શકો છો તમે. ગરમ ગરમ વરાળ મારે છે. હવે હમણાં થોડી જ વારમાં આપણે ખાવા બેસી જાય. બન્યું છે ને બાકી. હા હા હા. કેમ બન્યું શાક ભાઈ?
મસ્ત હો.
કા હું ખાધું નથી ને મસ્ત, ખાધા પછી કેજો ભાઈ.
ચાખી લીધું અમે.
એવું હે ભાઈ, બધા હોશિયાર છે.
તો પંગત પાડી લીધી, એ બધા ખાવા બેઠા હે. ભાઈને અને ઘરના વિડીયો કોલ આવ્યો હે. જો કેવા બોલે હે ભાઈ, કેવું બન્યું બધા કેજો.
અરે કાંઈ ઘટે નહીં દોસ્ત.
મહેમાન
જોરદાર.
હેમંત મહેમાન, કેવું બન્યું મિતભાઈ?
ડન.
બેઠા હે, 10-15 મિનિટ જેવું થયું હે, બધાયનું ખવાઈ ગયું. અમારો ભાઈ ચાલુ થયું હે, જોવો તમે. Family pack. મહેમાન ખાધે લોઠા હો અમાર મહેમાન. મહેમાન શું કીએ, પ્રેમના ભૂખા હો કે ઓમ ખાનદાની ભૂખા હો?
હા. ખાવાના ભૂખા.
પ્રેમના ભૂખા છે ભાઈ.
ખાવાના ભૂખા.
પ્રેમના ભૂખા હે કે. હા તો ભાઈ હવે ખાઈ પીને નવરા થઈ ગયા છે, વાસણ બાસણ ધોવાઈ ગયા છે, બધુંય થઈ ગયું છે. હવે અહીં વાડીના વાતાવરણમાં બેઠા છીએ. તો હવે આ વ્લોગને આપણે અહીં વધાવી લઈએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. હવે આ વ્લોગને આપણે અહીંયા જ વધાવી લઈએ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં. બાય.